હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi S T ડેપોમાં નવીન ત્રણ બસોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારમાંથી આજે બે જેમાં એસટી વિભાગને નવીન બસો ફાળવવામાં આવી છે, ત્યારે ડભોઈ એસટી ડેપોમાં ત્રણ નવી બસોનો વધારો થયો છે, જેને લઈને મુસાફરોમાં રાહત થશે. ત્યારે ડભોઈ એસટી ડેપોમાં નવી ત્રણ બસોની સહાય Vadodara ખાતેથી રાજ્ય ગૃહમંત્રી દ્વારા એકસો એક નવી બસો જિલ્લા ડિવિઝનને ફાળવવામાં આવી હોય, ત્યારે ડભોઈ એસટી ડેપોમાં પણ નવી ત્રણ બસો ફાળવવામાં આવી છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ત્રણ નવી બસો ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ઝાલોદ, ડભોઈથી ગરબાડા રૂટ ઉપર દોડશે. મુસાફરો માટે ડભોઈ એસટી ડેપોને જ્યારે નવ જેટલી બસો છેલ્લા ત્રણ માસમાં મળી હોય, ત્યારે મુસાફરોમાં પણ ખુશીની લહેર જોવા મળી. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, અમિતભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ દ્વારા સર્વે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું.
આજરોજ Vadodara થી વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા એકસો એક બસોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ ડભોઈ દર્ભાવતી ડેપો ખાતેથી ત્રણ બસો અત્યારે લોકાર્પણ કરવામાં આવી, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા અને ડભોઈથી ઝાલોદ ત્રણ બસો આજથી શરૂ કરવામાં આવી છે અને તમામ નવી અને લેટેસ્ટ બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવી છે. ત્યારે હું સરકારનો આભાર પણ માનું છું અને ડભોઈ તાલુકાની તમામ જનતાને અભિનંદન પાઠવું છું. જે રીતે બાવીસની ચૂંટણીમાં પ્રચારમાં જતા હતા ત્યારે વિદ્યાર્થીઓ તરફથી, નોકરિયાતો તરફથી, ગામ લોકો તરફથી વારંવાર બસોની ફરિયાદો કરવામાં આવતી હતી કે બસો ઓછી પડે છે. છેલ્લા સવા વર્ષમાં સરકારે ખૂબ જ બસો સમગ્ર Gujarat માં આપી છે અને આ ત્રણ બસો આવવાથી આપણને અત્યાર સુધીમાં સવા વર્ષમાં બીજી નવ બસો ફાળવવામાં આવી છે આ ડેપોને. એટલે લોકોની જે જરૂરિયાત હતી તે પૂરી કરવામાં આવી રહી છે. હજુ પણ કેટલીક બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવશે, જેનાથી ડભોઈના નાગરિકોને ડભોઈ તાલુકામાં તો પ્રવાસ કરી શકશે, પણ Vadodara જવું હોય, પંચમહાલ જવું હોય, અમદાવાદ, ગાંધીનગર જવું હોય તો પણ આ બસો દ્વારા જઈ શકશે. અને જે રીતે પહેલાં બસો ફરતી હતી, જેના કાચ તૂટેલા હોય, બસોના પતરા તૂટેલા હોય, ભંગાર બસો દેખાઈ આવતી હતી, જ્યારથી આ સરકાર ભાજપાની સરકાર બની છે ત્યારથી સંવેદનશીલ સરકારે લોકોની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને નવી અને લેટેસ્ટ ટેકનોલોજીની બસો ફાળવી છે, જેથી આરામદાયક સીટો સાથે લોકો આરામથી પ્રવાસ કરી શકે અને પોતાના સ્થાન પર પહોંચી શકે અને પહોંચ્યા પછી થાક ના લાગ્યો એટલે કામ પણ કરી શકે. હું ફરીવાર સરકારનો આભાર માનું છું.